સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ Ayurvedam. નમસ્કાર દર્શક મિત્રો, Ayurvedam strirog અને સંતાન પ્રાપ્તિના કાર્યક્રમમાં હું અશોક મોદી, મારી સાથે એમડી Dr Harikrishnaben Bhatt આપનું સ્વાગત કરીએ છીએ અને આપ નિહાળી રહ્યા છો અમારા GTPL ગુજરાતીની વિશેષ રજૂઆત કાર્યક્રમ Ayurvedam strirog અને સંતાન પ્રાપ્તિમાં. હરિકૃષ્ણાબેન, આપનું સ્વાગત.
નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો, જીટીપીએલના કાર્યક્રમ આયુર્વેદ strirog અને સંતાન પ્રાપ્તિના નેજા હેઠળ આપની સાથે હું doctor Harikrishnaben Bhatt, Ayurveda infertility clinic, Jamnagar અને અમદાવાદ.
હરિકૃષ્ણાબેન, આપણે એક સિરીઝ લઈને ચાલ્યા છીએ, એમાં જેમાં આઈવીએફ ફેલર અને આયુર્વેદા ટ્રીટમેન્ટ, અને એમાં આપણે ખૂબ પાંચ સાત એપિસોડથી ચર્ચા કરી રહ્યા છે. અને આયુર્વેદ જે જે આઈવીએફ ફેલર છે એમાં આયુર્વેદના જે ટ્રીટમેન્ટ છે એ આયુર્વેદ આપણે જોયું દર્શક મિત્રો કે આયુર્વેદ કયા સિદ્ધાંતોથી કામ કરે છે, કયા નિયમોથી કામ કરે છે, કઈ પ્રક્રિયાઓથી કામ કરે છે અને જે મૂળભૂત જે ફિમેલ્સના જે સમસ્યાઓ હોય છે, યુટ્રસની હોય આ, તો એના રિલેટેડ જે બાબતો છે એ આયુર્વેદમાં આપણે કઈ રીતે જોઈએ છીએ, એના ટ્રીટમેન્ટ કઈ રીતે છે એની વાત કરીએ. ગત એપિસોડમાં આપણે પીસીઓડીની વાત કરી હતી અને એમાં આપણે જોયું હતું. પણ આજે આપણે દર્શક મિત્રો PCOD, PCOS અને એમાં મેડિસિન ઔષધોનો જે ઉપયોગ કરી ટ્રીટમેન્ટ જે થાય છે આયુર્વેદમાં એની આપણે વાત કરીશું. અને હરિકૃષ્ણાબેન સાથે આપણે એમના તમારા જે સવાલો છે એ ક્યાંક ઇન્વોલ્વ કરી અને એમાં માર્ગદર્શન લેવાનો પ્રયત્ન કરીશું. હરિકૃષ્ણાબેન, જે PCOD અને પીસીઓએસમાં જે એક પહેલાં તો આપણે એનો ભેદ સમજી લઈએ કે એ બંને વસ્તુ શું છે અને એમાં જે આ એ લોકોના સવાલ છે અને એ આયુર્વેદમાં જે ઔષધો અને ટ્રીટમેન્ટ લઈને કઈ રીતે આપણે એનો એક સારવાર છે એની વાત કરીએ.
બહુ સરસ વાત છે અશોકભાઈ કે ઘણા સમયથી આપણે આઈવીએફ ફેલ્યોર અને આયુર્વેદ આ શીર્ષક નીચે આપણે સૌથી પહેલાં તો વાત કરી કે ગર્ભાશયની કોઈ કમી હોય અને બા આઈવીએફ ફેલ ગયું હોય તો એના ઘણા બધા કારણો જોઈએ આપણે.
હમ હમ
ગર્ભાશયમાં ઇન્ફેક્શન હોય, નાનું હોય, એક્યુરેટ યુટ્રસ હોય, ગર્ભાશયની દિવાલ ના બનતી હોય અથવા ગર્ભાશયમાં વાસ્ક્યુલારિટી ના હોય, રિસેપ્ટિવિટી ના હોય, આવા બધા કારણોની અંદર જ્યારે આઈવીએફ ફેલ ગયું હોય તો આયુર્વેદ ક્યાં સુધી કામ કરે છે, ક્યાં સુધી આપણને સફળતા અપાવે છે અને એની સારવારથી આપણને શું ફાયદો થાય છે, આ આપણે જોયું.
હમ હમ
એના પછીના એક ટોપિકની અંદર અશોકભાઈ આપણે આવે છે કે એમ્બ્રિયો જ્યારે સારા નથી બનતા અને આઈવીએફ ફેલ જાય છે તો એમ્બ્રિયો સારા નહીં બનવાના કારણોની અંદર દર્શક મિત્રો બે જ વસ્તુ હોય છે કે એક તો સ્ત્રીઓનું એક્સ ઈંડા અને પુરુષોના શુક્રાણુ એટલે કે સ્પર્મ.
સ્ત્રીઓ વિશે જ્યારે આપણે વાત કરીએ છીએ દર્શક મિત્રો, ત્યારે આપણે ઈંડા વિશે વાત કરીએ, સ્ત્રીઓના એગ્સ વિશે વાત કરીએ, તો મહત્ત્વનો અત્યારે હાલની પરિસ્થિતિની અંદર ચાલી રહેલો એક પ્રશ્ન PCOD અને PCOS, હે ને? દરેક મહિલાઓને લગભગ આપણે જોઈએ છીએ કે જે નિસંતાન છે, જે નિસંતાન કપલ છે, એનો એક મહત્ત્વનો પ્રશ્ન દસમાંથી પાંચ, સાત, આઠ સ્ત્રીઓની અંદર એક હોય છે કે મને PCOD છે, મને PCOS છે, તો શું કરવું મેડમ, એનાથી બાળક રહેશે કે નહીં રહે? એના કારણે બાળક રહેવા માટેના જે ઈંડા છે એ જાતે નીકળવા જોઈએ, મોટા થવા જોઈએ, ફાટવા જોઈએ. અમારામાં આ પ્રોસિજર થતી નથી, અથવા તો અમારા ઈંડા પાણીની ગાંઠ બની જાય છે, અથવા એકસાથે મોતીના દાણાની જેમ ઘણા બધા ઈંડાઓ નીકળી જાય છે. અશોકભાઈ, જ્યારે આપણે પીસ સામાન્ય ટ્રીટમેન્ટ કરીએ છીએ, હે ને, કે જનરલી એક મહિલાને પીસીઓડીના સિમ્ટમ સાથે આપણી પાસે દવા લેવા આવે છે, ચાહે એ દીકરી કુંવારી છે અથવા તો રિપ્રોડક્ટિવ એજની છે, પરંતુ હજી સુધી એને બાળક નથી રહેતું ત્યાં સુધી એ નથી પહોંચી, અથવા તો લગ્ન કર્યા પછી ટ્રીટમેન્ટ કરવા છતાં પણ બાળક નથી રહ્યું, આ પ્રશ્ન નથી. એવી એક PCOS વાળી, PCOD વાળી દીકરીઓ, મહિલાઓ જે હોય છે કે જેને બહુ સિમ્ટમ્સની ખબર નથી હોતી, હે ને, એકાદ બે સિમ્ટમ્સ એવા હોય છે કે જેના કારણે એ લોકોને એવું લાગતું હોય છે કે ભાઈ અમને PCOD છે અથવા PCOD હોય છે. દરેક PCOD વાળી મહિલાને, દરેક PCOD વાળી દીકરીઓને બધા જ સિમ્ટમ્સ એકસાથે હોય એવું નથી હોતું. ઘણી વખત કોઈ પણ પ્રકારના સિમ્ટમ્સ નથી હોતા છતાં પણ ઓવરીની અંદર PCOD જોવા મળતું હોય છે. આપણે જે પીસીઓડીની વાત કરવાની છે ત્યાં આપણે આઈવીએફ ફેલ્યોર છે, જ્યાં એમ્બ્રિયો સારા નથી બનતા, આવા કે જેની અંદર એમ્બ્રિયો ન બનવાના કારણની અંદર આપણને મહત્ત્વનું કારણ એક ઈંડા દેખાય છે કે જ્યાં ઈંડાની ક્વોલિટી સારી ના હોય. આવી મહિલાઓની અંદર જ્યારે અશોકભાઈ આપણે ટ્રીટમેન્ટ કરવાની વાત આવે છે ત્યારે બધા જ પાસાને આવરી લેવા પડતા હોય છે, હે ને. તો PCOD એ એક એવો સામાન્ય રોગ છે અશોકભાઈ કે જેની અંદર મહિલાઓને પીરિયડ્સ ઇરેગ્યુલર થઈ જતા હોય છે. હા, પીરિયડ્સ ઇરેગ્યુલર થવા સાથે ઘણી વખત ઓબેસિટી હોય છે કે ભાઈ શરીર તાત્કાલિક વધતું જતું હોય છે, ખાય ના ખાય છતાં પણ શરીર જ્યારે વધી જતું હોય છે આ. પરંતુ બીજા બધા જે લક્ષણો છે જેમ કે ચહેરા અને દાઢી મૂછના વાળ આવવા, હર્સુડિઝમ થવું, પેટ ઉપર અને નિતંબ ઉપર વાળ આવવા, અથવા તો હોટ ફ્લેશિસની જે મેનોપોઝની વખતની જે સમસ્યાઓ હોય છે એ સમસ્યાઓનો સામનો કરવો, ઇરિટેટ થઈ જવું વારંવાર, પીરિયડ્સ બિલકુલ બંધ થઈ જવા, અને શરીરનું ફૂલાવું એટલી હદ સુધી હોય અશોકભાઈ કે જેનું વેઇટ ડાયટિશિયન પ્રમાણે કંટ્રોલ કરવા છતાં પણ વેઇટનો કંટ્રોલ ના થતો હોય, હે ને, એના કારણે એક શરીરની અંદર એક ઉદાસી આવી જવી. તો આવા જ્યારે બધા જ લક્ષણોનો સમૂહ ભેગો હોય અને જ્યારે આપણે આઈવીએફ ફેલ ગયું હોય તો બધા જ લક્ષણો જ્યારે એક સાથે છે, એટલે કે ઘણા બધા સિમ્ટમ્સ, ત્યારે આપણે સૌથી પહેલાં અલગ અલગ સિમ્ટમ્સની અલગ અલગ સારવાર કરી લેવી પડતી હોય છે અને એ રીતે PCOD ક્યોર કરી અને ઈંડાની ક્વોલિટી સારી કરવી પડતી હોય. તો દર્શક મિત્રો, આની અંદર આપણે જોવાનું છે કે આપણે જેવી રીતે પીસીઓડીની અંદર બધા જ લક્ષણો છે એ મહિલા ઉપર હાવી થઈ જતા હોય છે, એ જ રીતે આપણે ટ્રીટમેન્ટની અંદર પણ બધા જ પ્રકારની ટ્રીટમેન્ટ એકસાથે સામેલ કરવાની છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ, ઘણા લોકો, ઘણી મહિલાઓ મને કહેતી હોય છે કે બેન, અમે તો ફાસ્ટ ફૂડ ક્યારનું બંધ કરી દીધું છે, અમે તો ક્યારની જીમ જોઈન કરી દીધું છે. આવી મહિલાઓ જ્યારે આવે છે ત્યારે અશોકભાઈ, સૌથી પહેલાં અમારી ટીમ દ્વારા જો આઈવીએફ ફેલ ગયાની તરત જ આવતા હોય કે એક બે મહિનાની અંદર, તો એના શરીરને બેથી ત્રણ મહિના સુધી એક વિશિષ્ટ પ્રકારનો રેસ્ટ આપવામાં આવે છે. ઓવરી અને ગર્ભાશયને સૌથી પહેલાં તો એના મૂળ સ્વભાવ પ્રમાણે લાવવામાં આવે છે, કારણ કે ઘણા બધા ઇન્જેક્શનો લીધા પછી ઓવરી અને ગર્ભાશયની જે એક પ્રક્રિયા છે, એના હોર્મોન્સ નીકળવાની જે પ્રક્રિયા છે અથવા તો પિચ્યુટરી ગ્લેન્ડ્સમાંથી નીકળતા જે હોર્મોન્સ છે એ ઓવરી ઉપર એની ઇફેક્ટ થવાની જે તીવ્રતા હોય છે એ તીવ્રતાને આપણે ઘટાડવી પડતી હોય છે. માનસિકતા એની સૌથી પહેલાં આપણે બદલવી પડતી હોય છે. એના માઇન્ડનું જે એક ઇરિટેશન છે અશોકભાઈ, એ આપણે શારીરિક અને માનસિક દોષોના બેલેન્સ વિશે અને એના સિદ્ધાંતો વિશે લાસ્ટ એપિસોડમાં આપણે વાત કરી હતી, પરંતુ એના માટે થઈને કયા પ્રકારની આયુર્વેદિક એવી ઔષધિઓ આપણે લેવી જોઈએ કે જે ફરી એનું જે મેદસ્વીતા છે એટલે ઓબેસિટી છે, જે જાડાપણું છે એને વધવા પણ ના દે અને એની માનસિક સ્થિરતા બનાવી રાખે. ઘણી વખત અશોકભાઈ એવું થતું હોય છે કે રસાયણ અને વાજીકરણ ઔષધોનો જ્યારે આપણે ઉપયોગ કરીએ, હે ને, સામાન્ય રીતે લોકો એમ કહે કે ભાઈ બહુ મન અસ્વસ્થ રહે છે, અશ્વગંધા લઈ લો, સર્પગંધા લઈ લો, પરંતુ આ બધી જ દવા બધી જ દીકરીઓને અથવા બધી જ નિસંતાન મહિલાઓને આપણે આપી શકતા નથી, કારણ કે જ્યારે મેદસ્વીતા વધારે છે, એક સ્ત્રી આપણી પાસે ખૂબ જ જાડાપણું, ઓબેસિટી સાથે આવે છે, એને ઊંઘ નથી આવતી, સતત ઇરિટેશન રહે છે, ત્યારે અશોકભાઈ આવા પ્રકારની મહિલાઓને આપણે પહેલાં એના જે બ્રેઇનના સિક્રેશનો છે એને ચેન્જ કરવા પડે છે, હે ને. એ ચેન્જ કર્યા પછી આપણે અશ્વગંધા, સર્પગંધા, જટામાનસી જેવી પારસી કહેવાની આ બધી જ દવાઓ સીધી આપણે આપી શકતા નથી, આના માટેનો જે અશોકભાઈ એક કોર્સ છે, આના માટેની જે એક ટ્રીટમેન્ટ છે, એનું એક જે કાઉન્સેલિંગ છે, એના માટેની એક અલગ પદ્ધતિ છે, એ પદ્ધતિ અમારા આયુર્વેદ નિસંતાન ઉપચાર દ્વારા ક્રિએટ કરવામાં આવે છે. આના માટે અશોકભાઈ આ બધી જ ઔષધિઓ જે છે કે જે લેવા સાથે હા બોડી રિજુવિનેટ થાય છે, માઇન્ડ રિજુવિનેટ થાય છે, મગજના વિચારોનું બેલેન્સ આવે છે. સત્વ, રજ અને તમ, આજે મગજના ગુણો, માઇન્ડના, મનના જે ગુણો કીધેલા છે એની અંદર રાજસિક અને તામસિક પ્રવૃત્તિઓ ઘટાડવા માટે આપણે જે પ્રયત્ન કરીએ છીએ એ બધા જ પ્રયત્નો આ ઔષધિઓથી થાય છે. પરંતુ જ્યારે ઓબેસિટી છે ત્યારે એ વધી જવાના ખૂબ જ ચાન્સ રહેતા હોય છે. આવી દીકરીઓની અંદર અશોકભાઈ જેમ કે ઓબેસિટી સાથે આવે છે, હર્સુટિઝમ સાથે આવે છે અને ઇરિટેબલ, આવા લોકોની જ્યારે આપણે પીસીઓએસની ટ્રીટમેન્ટ કરવાની હોય છે ત્યારે સૌથી પહેલાં તો અશોકભાઈ એનું એક સુગર લેવલ કંટ્રોલ કરવું પડતું હોય છે, હે ને? આ સુગર લેવલ કંટ્રોલ કરવા માટે એવા ઔષધોનો ઉપયોગ કરવામાં આવે છે કે જે બોડી પણ ના વધારે, ઇન્સ્યુલિન લેવલનું બેલેન્સ રાખે અને આ બેલેન્સ પછી જ્યારે એની માનસિક અસ્થિરતા, માનસિક ઉત્તેજના, માનસિક ઉદ્વેગ એને શાંત કરવા માટેની દવાઓ આપવામાં આવે છે. કારણ કે અશોકભાઈ જ્યાં સુધી એનો અગ્નિ બરાબર નથી ત્યાં સુધી જો આપણે રૂટીન ખાવાનું લઈએ, હે ને, કે જેની અંદર દાળ ભાત શાક રોટલી છે, સાંજે ખીચડી શાક રોટલા છે, સાદો ખોરાક લેવા છતાં પણ જ્યારે વેઇટ ગેઇન થતું હોય છે ત્યારે એના ધાતુઓના અને દોષોના અથવા તો જે મેઇન અગ્નિ કીધેલો છે પાચક અગ્નિ, આ અગ્નિના જે પ્રકારો છે એ અગ્નિ બરાબર વર્ક કરતો નથી. તો અગ્નિને વધારવા સાથે જ્યારે આ માનસિક દ્રવ્યોનો આપણે ઉપયોગ કરાવીએ છીએ અશોકભાઈ, તો એ ખૂબ જ ફાયદાકારક રહેતો હોય છે. તો દર્શક મિત્રો, આવા ઔષધોની અંદર આપણે કયા ઔષધોનો પ્રયોગ કરીએ તો એની અંદર પણ જ્યારે બે ભાગ કરવામાં આવે છે કે બે પ્રકારના પીસીઓએસના નિસંતાન કપલ જ્યારે આપણી પાસે આવે છે કે એક દંપતી એવું છે કે જેને ઘણા બધા આઈવીએફ કરાવી લીધેલા છે અને માનસિક સ્ટેબલ છે, એક દંપતી એવું છે કે ઘણા બધા આઈવીએફ કરાવ્યા નથી, એક કે બે આઈવીએફ કરાવેલું છે છતાં પણ એને મનોત્તેજના અથવા તો મનની ઉત્તેજના એટલી બધી વધારે છે અથવા તો અચેતન મન એટલું બધું વિહવળ છે કે જેની આપણે ચિકિત્સા કરવી બહુ જરૂરી છે. અને આવી મહિલાઓ જ્યારે વધારે પડતા વજનવાળી હોય ત્યારે મેં તમને જેમ કહ્યું એમ એવા ઔષધોનો આપણે ઉપયોગ નથી કરી શકતા કે ભાઈ જટામાનસી આપી દો, અશ્વગંધા આપી દો, સર્પગંધા આપી દો, નહીં. આ જગ્યાએ અશોકભાઈ એવા ઔષધો આપણે ઉપયોગ કરવા જોઈએ કે જે એના અગ્નિને પણ દીપન કરે છે, ન્યુરોમોટર સિસ્ટમના જે બ્રેઇનમાંથી આવતા ઓવરી પર આવતા જે મેસેજો છે, એટલે કે એક સ્ત્રોતોની અંદર જે આયુર્વેદના મતે વહન થતું હોય છે, જે વહન થવાની પ્રક્રિયા છે, એ જ્યાં સ્ત્રોતાવરોધ છે એ સ્ત્રોતાવરોધને કોઈ પણ પ્રકારના શોધન વગર દૂર કરે આવી ઔષધિઓનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો આની અંદર અશોકભાઈ, આયુર્વેદમાં ઘણી વખત મેં કીધેલું છે કે બધા જ રોગોની અંદર આયુર્વેદ શાસ્ત્ર કહે છે કે મહિલાઓના કોઈ પણ રોગ વાયુ વગર હોતા નથી, હે ને? તો સૌથી પહેલાં તો વાયુનું બેલેન્સ કરવામાં આવે છે. વાયુના બેલેન્સ સાથે પિત્ત અને કફ. અશોકભાઈ, મેં જોયું છે કે આપણે જોઈએ જ છીએ કે એક આળસુ પ્રકૃતિના માણસો હોય છે, એક અગ્રેસિવ નેચરના માણસો હોય છે, હે ને? એટલે પિત્ત અને કફ જ્યારે સાથે હોય ત્યારે આવા દર્દીઓને આપણે વાતનું બેલેન્સ થાય એવા દ્રવ્ય આપી, વાતનું બેલેન્સ કરનારા જે દ્રવ્ય છે એ જ દ્રવ્યો દ્વારા આપણે એની માનસિક પરિસ્થિતિનો પણ કંટ્રોલ કરવો પડતો હોય છે. એના વિચારોના એક જે ઢગલાબંધ વિચારોની આપલે કરવાની એક મગજની અંદર એક પ્રોસેસ ચાલુ થઈ જતી હોય છે, ન્યુરોમોટર સિસ્ટમ આખું એ એનું બેલેન્સ કરવા માટેની અમુક જે ઔષધિઓ હોય છે અશોકભાઈ, આ બધી જ ઔષધિઓનો આપણે ઉપયોગ કરવો પડતો હોય છે. પરંતુ અહીંયા આપણે ધ્યાન એ જ રાખવાનું છે કે વધારે પડતી મેદસ્વી મહિલાઓને આપણે તાત્કાલિક એવું વિચારીએ કે ડાયટ પ્લાન આપી દો અને વજન ઓછું કરી નાખો, એ વસ્તુ શક્ય બનતી નથી. તો દર્શક મિત્રો, આવા દર્દીઓની સાથે જ્યારે આપણે એટેક, ત્યારે આપણે જેમ રોગોના સમૂહનો એટેક છે એ જ રીતે આપણે ટ્રીટમેન્ટનો પણ એટેક જ કરવાનો છે કે બધા જ પ્રકારની ટ્રીટમેન્ટ, એટલે કે યોગા, ફિઝિકલ એક્ટિવિટીની અંદર જીમ બહુ જરૂરી નથી. પીસીઓડીના દર્દીઓ માટે બ્રીફ વોકિંગ અને જીમ જેટલું આપણને ઉપયોગી થશે એના કરતાં પણ આપણે સવાર સાંજ લગભગ અડધો અડધો કલાકનું જો બ્રીફ વોકિંગ હશે એ ખૂબ જ ઉપયોગી થશે. અશોકભાઈ, વોકિંગ એક એવી પ્રક્રિયા છે કે જેની સાથે સતત માઇન્ડ એટેચ થયેલું હોય છે અને એના કારણે અમુક પ્રકારના જે હોર્મોન્સ છે એનો સડન વધઘટ થતી હોય છે અને માઇન્ડ ફ્રેશ રહે છે. તો એક્સરસાઇઝ જીમમાં જઈ અને બંધ ઓરડાની અંદર આપ કોઈ પણ થેરાપી દ્વારા જ્યારે વેટ લોસ કરવાનો પ્રયાસ કરો છો અથવા ક્રશ ડાયટિંગ કરવાનો પ્રયાસ કરો છો ત્યારે આપણે ઈંડા નીકળે છે, મોટા થાય છે, ફાટે છે, એ પ્રોસિજર ચાલુ થઈ જાય છે, પરંતુ એગ્સની ક્વોલિટી હોતી નથી કે જેના કારણે આઈવીએફ ફેલ જાય છે. એગ્સની ક્વોલિટી જ્યારે આપણે વધારવાની છે ત્યારે આપણે કોઈ પણ પ્રકારનું ક્રશ ડાયટિંગ નથી કરવાનું. નિયમિત જીવનશૈલીની અંદર જો તમે બે ત્રણ કે વાર જમતા હોય તો ફાઇવ ટાઈમ્સ મીલના પ્રોગ્રામને ફોલો કરવાનો છે કે તમારે સવારે અગિયાર વાગે એકથી દોઢ વચ્ચે લંચ લેવાનું છે, ચારેક વાગે ફરી પાછું કંઈ હળવો નાસ્તો લેવાનો છે અને રાત્રે ડિનર લેવાનું છે. પરંતુ તમારું રાતનું ડિનર છથી સાડા સાત વચ્ચે થઈ જાય અને ઊંઘવાનો સ્લીપ જે છે એ તમારી રાતના સાડા દસ પહેલાં જો સ્લીપ પેટર્ન ચાલુ થાય તો જ, એટલે કે માત્ર જીવનશૈલી બદલવાથી અથવા તો માત્ર ઔષધો લેવાથી અથવા માત્ર ઉકાળા પીવાથી કે જીમમાં જવાથી આપણું બોડી કે અમે લોકો બ્રેડની આઈટમ નહીં ખાઈએ, સફેદ વસ્તુઓ નથી ખાતા એના કારણે નહીં, પરંતુ એક તમારી તાસીર પ્રમાણેનો જ્યારે આપણે ડાયટ પ્લાન કરીએ છીએ ત્યારે આપણને એની સાથે જ્યારે ઔષધો લઈએ છીએ ત્યારે એ આપણને ખૂબ જ વ્યવસ્થિત ઉપયોગી થતા હોય છે. એગ્સની ક્વોલિટી સુધારવા માટે PCOD માટે આપણે અશોકભાઈ જોઈએ તો ગૂગલ ઉપર છે, યુટ્યુબમાં છે, ભરમાળ વિડીયો આપેલા છે, હે ને, કે તમે મેથીનું પાણી પીવો તો તમારું PCOD ક્યોર થઈ જશે, સિનેમન એટલે કે તજનું પાણી પીવો, તજનો પાવડર પીવો. બધી જ મહિલાઓને આ બધા જ ઔષધો હા ફાયદાકારક છે, નો ડાઉટ, એક પણ દ્રવ્ય એવું નથી કે જે ફાયદો ન કરે, પરંતુ કયા પેશન્ટની અંદર કયું દ્રવ્ય યુઝ કરવું. તો અશોકભાઈ આની અંદર અશોકભાઈ PCOD એ મારા અનુભવ પ્રમાણે મેં જે મારા લગભગ પંદર વીસ વર્ષથી જ્યારે હું પીસીઓડીના પેશન્ટની સારવાર કરું છું ત્યારે મેં જોયું છે કે આની અંદર આપણે સૌથી પહેલાં સ્ત્રોતાવરોધ દૂર કરવો પડે છે, હે ને, કે જે જગ્યાએ એક વસ્તુ જ્યાં સ્ત્રોતાવરોધ એટલે કે એનું વહન થતાં થતાં ઓવરી સુધી અથવા ઓવરીની બહાર સુધી જ્યાં દોષનો સ્ત્રોતાવરોધ થયો છે, તો સ્ત્રોતાવરોધ અશોકભાઈ થવાનું મુખ્ય કારણ કફ બતાવેલું છે, દૂષિત કફ.
બિલકુલ. હમ
તો દરેક યુવતીઓની અંદર, દરેક મહિલાઓની અંદર અમારી ટીમ દ્વારા સૌથી પહેલાં એવા ઔષધોનો ઉપયોગ કરવામાં આવે છે કે જે કફ નાશક હોય છતાં પણ એ વાયુને કે પિત્તને દૂષિત કરતા ન હોય. તો અશોકભાઈ આવા ઔષધોની અંદર લઈએ તો અમે લોકો અમારી ટ્રીટમેન્ટની અંદર સૌથી પહેલાં જ્યારે પીસીઓડીવાળા દર્દીઓની એવરેજ સારવાર કરવામાં આવે છે, એવરેજ ટ્રીટમેન્ટ કે ભાઈ પ્રકૃતિ કોઈ પણ હોય પરંતુ સ્ત્રોતાવરોધ જો છે તો સ્ત્રોતાવરોધ દૂર કરવા માટે સૌથી પહેલાં કફ દોષોની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. દૂષિત કફ અને કફ વૃદ્ધિ આ બંને પણ એક અલગ અલગ વસ્તુઓ છે.
હમ
તો કફ વૃદ્ધિ માટે એટલે કે આપણે જે અશોકભાઈ કહીએ છીએ કે ડાયાબિટીસ, પ્રી ડાયાબિટીક, અને મોડર્નમાં પીસીઓડીનું મહત્ત્વનું કારણ બતાવે છે કે ભાઈ insulin level, sugar, pre diabetic એટલે કે એ લોકો મેટફોર્મિન આપે છે. અમારા આયુર્વેદની અંદર અશોકભાઈ અમારી ટીમ દ્વારા માત્ર ત્રિકટુ અને મધુપર્ણી એટલે કે યષ્ટિ મધુ, આ અશોકભાઈ, આનું એવી રીતે યુક્તિપૂર્વક આયોજન કરવામાં આવે છે કે ઓવરીની અંદર થતું જે સર્ક્યુલેશન છે એ સર્ક્યુલેશનનું આખું ચેન્જ આવે છે. ગર્ભાશય સુધી પહોંચતા જે નીચેના ભાગમાં રહેલા વાયુ અને પિત્ત અને કફ, લોઅર એબડોમિન એટલે કે રિપ્રોડક્ટિવ સિસ્ટમમાં રહેલા વાયુ, પિત્ત અને કફ ત્રણેય દોષોનું જો નિયમન થતું હોય તો એ નિયમન માટેના પ્રયત્ન કરવામાં આવે છે. અને એની અંદર સૌથી પહેલાં મધુપર્ણી એટલે કે યષ્ટિ મધુ અને ત્રિકટુ. આની અંદર પણ અશોકભાઈ, જેમ કે આપણે જોઈએ કે બહુ વધારે પડતી પિત્ત પ્રકૃતિવાળી મહિલા છે, વધારે પડતો પિત્ત દોષ પણ સાથે દૂષિત છે, તો આવી મહિલાઓને અમે ઉકાળા કે આસવ કે અરિષ્ટ આપવાનો પ્રયત્ન કરતા નથી અથવા તો વધારે અગ્નિ પ્રદીપ્ત થાય એવો પ્રયત્ન પણ નથી કરતા. આવી મહિલાઓને અશોકભાઈ જ્યારે ત્રિકટુ કે મધુપર્ણી આપવાના હોય છે તો એની કલ્પની યોજનાઓ અલગ અલગ કરી નાખે છે. જેમ કે ઘણાને આસવ અરિષ્ટ આપે કે ઘણાને આપણે ઉકાળા કરીએ, પણ આવી મહિલાઓ જે છે એને કફ દોષ દૂર કરવા માત્ર માત્ર એક ફાટ પદ્ધતિ છે કે ગરમ પાણીની અંદર, ઉકળતા પાણીની અંદર એ પાવડર નાખી અને દસ મિનિટ સુધી ઢાંકી રાખીએ આપણે, અને પછી એ પાણીનું જો સવાર બપોર સાંજ, હા એનો ત્રણ વખત ઉપયોગ કરવો પડતો હોય છે, પણ એ પાણીનો ઉપયોગ કરવાથી એને વધારે પડતી જે એક ઉત્તેજના, એક ઉદાસીનતા, માનસિક આવેગ જે હોય છે એની અંદર ખૂબ જ બેલેન્સ થતું હોય છે અશોકભાઈ. તો આ એક જે વસ્તુ છે એની અંદર આપણે ઔષધિનો યુક્તિપૂર્વકનો પ્રયત્ન કરવામાં આવે છે. આવી જ રીતે અશોકભાઈ, જ્યારે આપણને એવું લાગે કે પિત્ત પ્રકૃતિવાળી મહિલાઓ છે અને એનો અગ્નિ પણ તેજ છે, છતાં પણ એને પ્રી ડાયાબિટીકના સિમ્ટમ્સો પણ છે. ઘણી વખત અશોકભાઈ પીસીઓએસવાળી મહિલાઓને એ PCOS એટલે કે ઘણા બધા સિન્ડ્રોમ એક સાથે હોવાના કારણે બ્લડ પ્રેશર ખૂબ જ હાઈ થઈ જતું હોય છે. તો આવી મહિલાઓને જ્યારે આપણે PCOD ક્લિયર કરવાનું છે ત્યારે આપણે એને વધારે પડતા ઉત્તેજિત દ્રવ્ય આપી શકતા નથી, કારણ કે એ બ્લડ પ્રેશરને વધારતા હોય છે.
બિલકુલ.
તો આની અંદર આપણે વચા છે કે સર્પગંધા, વચ્ચાની સાથે સર્પગંધા આપીએ અથવા તો એની સાથે આપણે બ્લડ પ્રેશર નોર્મલ રહે એવા ઔષધો જ્યારે આપીએ, જેમ કે શંખપુષ્પી, જે મગજના તમારા ચાલતા વેવ્સને ઠીક કરે છે, માનસિક સંતુલન કરે છે, વિચારોની જે અસંખ્ય આપલે છે એની અંદર પણ કંટ્રોલ કરે છે અને તમારા મગજના બ્રેઇનના વેવ્સને કંટ્રોલ થતાં એની સાથે વચા અને સર્પગંધા હોવાના કારણે તમારા બ્લડ પ્રેશરને પણ કંટ્રોલ કરે છે. આ બધી નાની નાની વસ્તુઓનું અશોકભાઈ જ્યારે આપણે ધ્યાન રાખીએ છીએ ને ત્યારે આવા પેશન્ટોને સપોઝ એ જ પ્રશ્ન છે કે ભાઈ એજ છે પિસ્તાલીસ ઉપરની એજ છે, ફરી આઈવીએફમાં જવાનું છે, કે ત્રણથી ચાર મહિનાની અંદર દવા લીધા પછી એ લોકોના એગ્સની ક્વોલિટી સારી થતી હોય છે. ઈંડાઓને કોઈ પણ પ્રકારના ઇન્જેક્શન વગર આપણે એને નીકળતા હોય છે, મોટા થતા હોય છે અને ફાટતા હોય છે. તો દર્શક મિત્રો, PCOS એટલે ઘણી બધી સમસ્યાઓ સાથે જ્યારે આપણે આ ઈંડાની ક્વોલિટી સુધારવાની છે ત્યારે આયુર્વેદની સંતાન ઉપચાર કેન્દ્રમાં થતી વ્યક્તિગત પર્સનલાઇઝ સારવાર જે છે, કસ્ટમાઇઝ ટ્રીટમેન્ટનો જ્યારે આપણે ઉપયોગ કરીશું, એની અંદર વ્યવસ્થિત આયુર્વેદની સંતાન ઉપચાર કેન્દ્રની અંદર બનતા ઔષધિઓનો ઉપયોગ કરીશું, તો મને લાગે છે કે ફરી આપના પોતાના જ ઈંડા માટે આપે કોઈ પણ બીજા પ્રકારની ઔષધિઓનો સહારો નહીં લેવો પડે.
હરિકૃષ્ણબેન, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ કે આજના એપિસોડમાં આપણે જોયું દર્શક મિત્રો કે PCOS અને પીસીઓડીની જે એક ઔષધિઓ લઈને જે ટ્રીટમેન્ટ છે આયુર્વેદમાં એની વાત કરી, અને એમાં આપણે જે એક જે આપણું એક ટોપિક, એક સિરિયલ ચાલી રહી છે કે ભાઈ I V F failure in in infertility એના એની ટ્રીટમેન્ટ જે આયુર્વેદમાં એની વાત કરી રહ્યા છે. તો આજે તમે ઘણી બધી વાત કરી કે ભાઈ PCOD પીસીઓએસમાં જે એના સિમ્ટમ્સના આધારે જે તમારે આપણે જે મેડિસિનનો ઉપયોગ છે એમાં ઘણી બધી વાર ચર્ચા કરેલી છે. તમે જે આજે તમે ઔષધોની વાત કરી અને એવી આપણે ઘણી બધી ઔષધો કે જે એવા PCOD પીસીઓએસના સિમ્ટમ્સ છે, માનસિક તણાવ છે કે બ્લડિંગ વધારે છે કે પછી દરેક એના જે જે સિમ્ટમ્સની આપણે ચર્ચા કરી, તો એમાં અશ્વકારી છે, દસમૂલ દસમૂલ એ તમે અશ્વગંધા છે, આવી બધી ઘણી બધી ઔષધિઓની જે ઉપયોગ લઈને જે ટ્રીટમેન્ટ છે એની તમે વાત કરી છે. છતાંય દર્શક મિત્રો, આ મુદ્દે આપના કોઈ સવાલો પ્રશ્નો હોય તો ચોક્કસપણે જે સ્ક્રીન ઉપર જે નંબર છે એમાં આપ હરિકૃષ્ણબેન સાથે સંપર્ક કરી અને સમાધાન લઈ શકો છો. નેક્સ્ટ એપિસોડમાં હજી પણ આપણે આ એક સિરીઝ છે એમાં ઘણા બધા આવા ટોપિક કરવાના છે અને એના આયુર્વેદમાં જે એના ઉપચારો છે, ટ્રીટમેન્ટ છે એની વાત કરીશું. નમસ્તે.
નમસ્કાર દર્શક મિત્રો, અમારી સાથે જોડાયેલા રહો. આયુર્વેદે ઝીલ્યો પડકાર, હર ઘર બાળ ગોપાળ.
સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ Ayurvedam.